GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
ઇવારા હોસ્પિટલ, ગાંધીનગરની પ્રથમ સર્વગ્રાહી ENT હોસ્પિટલનો શુભારંભ. ઇવારા હોસ્પિટલના સ્થાપક ડો. નીરજ સુરીએ લોન્ચ વિશેની તેમની ઉત્તેજના શેર કરી. ઇવારા હોસ્પિટલ સાથે અમારો ઉદ્દેશ્ય ગાંધીનગરમાં અદ્યતન ENT હેલ્થકેર લાવવાનો છે. દર્દીઓ ઘણીવાર એક જ સુવિધામાં વિશિષ્ટ સંભાળ શોધવા માટે સંઘર્ષ કરે છે અને એ અંતરને ઉપસ્થિત છે. અમે દર્દીની સંભાળ, નવીનતા અને ક્લિનિકલ કુશળતામાં શ્રેષ્ઠતા પહોંચાડવા માટે સમર્પિત છીએ. આ માઇલસ્ટોન ગાંધીનગરના હેલ્થકેર ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નોંધપાત્ર પ્રગતિ દર્શાવે છે, જે સમુદાય માટે વિશિષ્ટ ENT સંભાળ સુલભ અને સસ્તું બનાવે છે. જાણીતા ENT સર્જન ડો. નીરજ સુરીએ અમદાવાદ અને ગાંધીનગરના જોડિયા શહેરોમાં કોક્લિયર ઇમ્પ્લાન્ટોલોજીના ક્ષેત્રમાં પહેલ કરી છે. સરકારી ઓફિસર તરીકે, તેણીને પ્રક્રિયા માટે રાજ્યભરના ENT સર્જનોને તાલીમ આપવાની જવાબદારી જ સોંપવામાં આવી નથી, પરંતુ તે તમામ નવજાત શિશુઓ માટે સુનાવણીની કસોટી ફરજિયાત બનાવતા ડિરેક્ટોરેટની પાછળનું પ્રેરક બળ પણ છે.
નામ ડૉક્ટર નીરજ સુરી છે.
તેણીની
આજે ઇવારા હોસ્પિટલનું સ્ટાર્ટ થયું છે. આ હોસ્પિટલમાં બધી અ, જાતની જુદી જુદી તપાસ અને ઓપરેશન બધા અંડર વન રૂફ છે અને કોઈના અ, ચક્કરની તકલીફ હોય એના માટે વર્ટાઇગો લેબ છે, કોઈના મશીન જોતી હોય એ મળી શકે છે. બધી ટેસ્ટિંગ, બહેરાશ હોય, કોઈ પણ નાના બાલથી કોઈ મોટા હોય, એના બધી ટેસ્ટિંગ અહીંયા થાય છે. સ્પીચ થેરપીની સુવિધા છે. ઇમ્પ્લાન્ટના પેશન્ટ સિવાય કોઈના પેરાલિસિસ થાય એના માટે પણ જે થેરપી હોય, એ તમારા લોયર હોય, ટીચર હોય, એની અવાજ બદલી જાય છે, એના માટે જે થેરપી હોય એની આખું ટ્રીટમેન્ટ અહીંયા મળે છે. મારી ઓપીડીમાં બધી વસ્તુ, એન્ડોસ્કોપી, તમારે ગલામાં સ્કોપ અને બધું ઓપીડીમાં આ સુવિધા છે. પછી આપણે પાસે બે મોડ્યુલર ઓટી છે. એમાં જે ઇક્વિપમેન્ટ છે બધા લેટેસ્ટ છે અને આપણું એટલું બધું ધ્યાન રાખ્યું છે કે કોઈ point one percent infection enter ના થાય ઓપરેશનમાં. જે આપણા જનરલ વોર્ડ છે સ્પેશિયલ રૂમ સિવાય, એ પણ એવી રીતે રાખ્યું છે કે પેશન્ટ સારું થઈને અને ખુશ થઈને જાય. બધા પેશન્ટ એક સરખા છે. કોઈ અ, અને અ, અહીંયા ઉપર પેન્ટ્રી છે, બધી બધી વસ્તુ અંડર વન રૂફ આ હોસ્પિટલમાં મળી શકે છે.
ગુજરાતમાં ફર્સ્ટ બ્રાન્ચ છે કે આપણી બીજી?
આખું ગુજરાતમાં, ઇવન I would say કે નોર્થ પાર્ટ ઓફ ઇન્ડિયામાં એવું હોસ્પિટલ છે જ્યાં કા આખું ઈએનટીનું બધું વસ્તુ એક સાથે એક જ જગ્યા છે અને.